નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, દુંદળા દેવનું આગમન થઈ ચૂક્યું છે અને વાજતે ગાજતે આપ તેમને આપના ઘરે તો લઈ આવ્યા છો, પરંતુ હવે આ દુંદાળા દેવના પૂજનમાં કઈ કઈ ગતિવિધિઓની જરૂર છે તેની ખાસ ધ્યાન રાખવા માટેના અનેક કાર્યક્રમો નિર્માણ ન્યૂઝના મારફતે અમે આપને બતાવી રહ્યા છે. જો કે જ્યારે વાત આવે છે વિઘ્નહર્તાની, જ્યારે વાત આવે છે દુંદાળા દેવની, ત્યારે જરૂરી બાબત છે કે તેમની પ્રિય વાનગીઓ બતાવીએ અને તેમની પ્રિય વાનગીઓ મારફતે આપણે તેમને રીઝાવીએ, જેથી કરીને વિઘ્નહર્તા આપણા સૌની મનોકામના પૂર્ણ કરે. દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં ખાસ નિર્માણ ન્યૂઝની સમગ્ર ટીમ આવી પહોંચી છે અમદાવાદ સ્થિત ઉલ્કા ખેસેના ઘરે, જેમની પાસેથી મરાઠી વાનગીઓ તો જાણી જ લઈશું, પરંતુ એક એવું અજુગતું કોમ્બિનેશન જાણી લઈશું, સ્વીટ અને ટેંગીનું, સ્વીટ અને સ્પાઇસીનું કોમ્બિનેશન, કે જેનામાં આપને મળશે કે આપ આપના બાપ્પાને કઈ રીતે રીઝવી શકો છો. મહત્વની બાબત છે કે જ્યારે સ્વીટ અને સ્પાઇસીનું કોમ્બિનેશન આવે ત્યારે લોકોના મનમાં એક જ વિચાર આવશે કે કઈ રીતે બાપ્પાને નિવેદ્યમાં ધરાવી શકીએ, પરંતુ જરૂરી છે કે આપ આની પાછળના તથ્યો પણ જાણી લો. તો આવો મારી સાથે આજના કાર્યક્રમની વિશેષ સફરમાં. દર્શક મિત્રો, જે રીતે આજના એપિસોડની ચર્ચા છે તેનામાં ખાસ વાત કરવામાં આવી રહી છે કે આજે બાપ્પાને એક સ્વીટ અને એક તીખી એવી વાનગી ધરાવવાની વાત હતી, અને જે મુજબ મેં તમને કીધું હતું અગાઉ પણ કે ફક્ત બાપ્પાને જે અમુક પસંદીદાર ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને ઉપયોગમાં લઈને અલગ અલગ અઢળક વાનગીઝ બનાવી શકીએ છીએ, અને તેવી જ આજે અમુક વાનગીઓ બનાવવા માટે આજે આપણે આવી પહોંચ્યા છે અમદાવાદ સ્થિત અને અમદાવાદના જ રહેવાસી એવા ઉલ્કા ખેસેને ત્યાં. ઉલ્કાજી, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝના કાર્યક્રમમાં. સૌપ્રથમ તો કેવું લાગે છે બાપ્પાના આગમન વિશેષતામાં અને જે તૈયારીઓ જોઈતી હોય છે તેની પાછળ શું શું માગી લે છે આપની પાસે?
ખૂબ એટલે આમ આનંદ થાય, બાપ્પા આવવાના છે એવી.
જી, અને ખાસ બાપ્પા આવી ગયા છે, હવે તેમને દરરોજ તેમની આગતા સ્વાગતામાં કોઈ પણ કસર બાકી ના રહી જાય તેની ખાસ ધ્યાન રાખવામાં આવતું હોય છે. આજે સૌપ્રથમ આપણે શું બનાવીએ છીએ?
આપણે સૌ પ્રથમ વેડમી, કે જે બાપ્પાને બહુ જ પ્રિય છે.
જી જી, અને જેને પૂરણપોળી તરીકે પણ ઓળખીએ છીએ.
એને આમ, હા, એને પૂરણપોળી મહારાષ્ટ્રીયન લોકો કહે છે.
જી
ગુજરાતી લોકો તુવેરની બનાવે, મહારાષ્ટ્રીયન ચણાની દાળની, અને એ બાપ્પાને વધારે પસંદ હોય છે ચણાની દાળ અને ગોળ.
જી, તેનું મુખ્ય કારણ છે કે બાપ્પાને પસંદીદાર એટલે ચણાની દાળ, ગોળ અને ઘી, આનો ઉપયોગ થાય છે એટલે પૂરણપોળી ખૂબ પસંદ છે.
ચણાની દાળ, ગોળ, ઘી, આનો ઉપયોગ થાય છે એટલે પૂરણપોળી. હા
અને પૂરણપોળી અનેક વખતે નિવેદ્યમાં પણ બનતી હોય છે અને આનો નિવેદ જ્યારે આપ બાપ્પાને ધરાવો છો ત્યારે અતિશય પ્રિય તો છે જ.
હા હા,
શું શું જોઈતું હોય છે પૂરણ બનાવવા માટે સૌપ્રથમ તો?
પૂરણપોળીમાં ચણાની દાળ, ગોળ અને ઘી એ મેઇન છે.
જી જી જી,
પછી એનામાં આપણે કોપરું છે, ઇલાયચી છે, ખસખસ છે, એ આપણે એડ કરી શકીએ.
એડ કરી શકીએ, એટલે જે આમ સજેસ્ટેડ સર્વિંગ કહી શકીએ કે જેવો જેનો ટેસ્ટ હોય એ એડ કરી શકે.
હા, જેવો જેનો ટેસ્ટ હોય એવો.
રાઈટ. ઇલાયચી પાવડર કે જેનાથી ખૂબ જ સરસ.
કેસર પણ નાખી શકો તમે.
જી જી જી, બિલકુલ. અને અરોમા અને સાથે જ ફ્રેગ્રન્સની સાથે સાથે સ્વાદ પણ અતિશય જરૂરી છે.
જરૂર છે.
તો ઉલ્કાજી, આપણે શરૂઆત કરીએ, પૂરણ બનાવવા તરફ આગળ વધીશું. સૌ પ્રથમ શું કરીશું આપણે?
આપણે પહેલાં ચણાની દાળ બાફવા મૂકીશું.
જી જી, બિલકુલ. ચણાની દાળને કેટલા સમય સુધી બાફવા પડે છે?
એને 5થી 6 સીટી લાવવાની હોય, કારણ કે ચણાની દાળ થોડી ચડવામાં એ હોય એટલે 5થી 6 સીટી બોલાવી, પછી એને ઠંડી કરી, પછી એને એક કઢાઈમાં એ લઈ એમાં ગોળ અને ઘી એડ કરીને એનું પૂરણ બનાવવાનું.
જી જી. હમ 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 જી, એટલે કે એનો જેમ ગોળ ઘીનો પાયો બનાવીને પછી ચણાની દાળ નાખવામાં આવતી હોય છે.
હા, ના ના, ચણાની દાળમાં જ બધું નાખી દેવાનું.
બિલકુલ બિલકુલ. ચણાની દાળમાં ઘી અને ગોળ મિક્સ કરીને
ગોળ નાખીને અને પછી હલાવી એનું એ થાય તૈયાર પૂરણ.
પૂરણ. અને પૂરણની કન્સિસ્ટન્સી કેવી હોય છે? એટલે આમ આપણે કોઈ એવી માત્રા રાખવાની જરૂર છે ચણાની દાળ બાફતી વખતે, કોઈ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે?
ના, ચણાની દાળ બાફતી વખતે કંઈ નહીં, પણ એને હલાવીએ જ્યારે પૂરણ તૈયાર થાય ત્યારે તવેથો સીધો ઊભો રહે તે સુધી કરવાનું હોય.
જી જી, બિલકુલ. એટલે કે દર્શક મિત્રો, આપ સમજી જ ગયા હશો કે જ્યાં સુધી તાવેથો આપનો સીધો કડાઈમાં ઊભો રહે છે ત્યાં સુધી આપને પૂરણને હલાવતા રહેવાની જરૂર છે. અને હવે આપણે જેમ ચણાની દાળ મૂકી દીધી છે એમ હવે પ્રક્રિયા આગળ વધારીશું. તો દર્શક મિત્રો, હવે આપણું પૂરણ કરવા માટેની જે દાળ મૂકી હતી તે તૈયાર થઈ ગઈ છે. ઇનફેક્ટ પૂરણ જ તૈયાર થઈ ગયું છે. ઉલ્કાબેને અહીંયા ખાસ આ કાર્યક્રમ દરમિયાન જે આપણને વાત કરી હતી અને જે આપને એક ટીપ આપી હતી કે જ્યાં સુધી આપની કડાઈમાં આપનો તાવેથો ઊભો રહે છે ત્યાં સુધી આપનું પૂરણ તૈયાર થઈ જાય છે.
તૈયાર.
ઉલ્કાજી, શું શું ઉમેર્યું છે આપે આ પૂરણમાં?
એમાં મેં કોપરું છે, ઇલાયચી છે, કેસર છે અને ખસખસ છે.
જી જી જી, બિલકુલ. અને આ બધી જ વાનગીઓ અતિશય સરસ સ્વાદ લઈ આવે છે આપના પૂરણમાં, રાઈટ.
હા, સ્વાદ સરસ લઈ આવે.
અને પૂરણ તો તૈયાર થઈ ગયું છે, હવે આ સ્ટફિંગ તૈયાર છે દર્શક મિત્રો. હવે વાત કરવી છે વેડમી બનાવવાની આગળની પ્રોસેસમાં. હવે શું કરીએ છીએ ઉલ્કાજી?
હવે લોટ બાંધવો પડશે.
જી બિલકુલ.
એમાં ઘઉંનો અને મેદાનો, મેદાનો ઓછો હોય અને ઘઉંનો વધારે હોય.
અચ્છા, એટલે મેદાનો ઉપયોગ ઓછો કરીને ઘઉંના લોટની આપણે લોટ બાંધીએ છીએ.
હા હા હા, લોટ બાંધવાનો છે.
જી
એમાં ખાલી ફક્ત તેલ આવે, મીઠું આવે નહીં.
જી બિલકુલ.
હા,
એટલે કે ખાસ બાપાના નિવેદ વખતે જ્યારે આપ પૂરણપોળી બનાવવાની જે રીત છે તેના માટે લોટ બાંધી રહ્યા છો તેનામાં મીઠું નાખવાની જરૂર નથી, ફક્ત મોણ માટે તેલ નાખવાની જરૂર છે.
તેલ નાખવાનું છે.
બિલકુલ. આપણે આ લોટ કઈ રીતનો બાંધી લેતા હોઈએ છીએ?
રોટલીના લોટ છે.
જી બિલકુલ. ખાસ પહેલાં તેલ નાખીને તેનામાં લમ્સ રહી નથી જતા તેનું ધ્યાન રાખવાની જરૂર છે.
બીજી કઈ કઈ વાનગીઓ ઉલ્કાજી આપ બનાવતા હો છો આ બાપાના આગમનના 10 દિવસમાં?
એવી તો ઘણી બધી, રોજ કંઈક નવું હોય દસે 10 દિવસ બાપ્પાને.
જી જી જી
પણ એમાં અમારા અનારસા છે, કરંજી છે, એ સ્પેશિયલ બનાવવામાં આવે છે.
જી જી બિલકુલ.
પછી મકઈના વડા, એ સ્પેશિયલ બાપ્પાને અમે એક દિવસ ધરાઈએ જ છે.
જી જી બિલકુલ. એટલે કે અત્યાર સુધી એવી માન્યતાઓ છે ઉલ્કાજી કે બાપાને ફક્ત ગળ્યું જ ધરાવાતું હોય છે, પણ એવું નથી, જે આપણે આરોગતા હોઈએ છે તે જ બાપાને.
હા, એવું નથી, એ બધું જ, દાળ ભાત, શાક, રોટલી.
જી જી જી, જેનો નિવેદ આપણે ધરાવતા હોઈએ છીએ.
હા,
રોટલીની કન્સિસ્ટન્સીનો આપણે આ લોટ બાંધી લઈએ છીએ. તો દર્શક મિત્રો, હવે જે રીતે લોટ બાંધવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, લોટ બાંધ્યા પછી તેને કેટલી વાર સુધી રવા દઈએ છીએ ઉલ્કાજી?
15 મિનિટ રહેવા દો.
જી, એનાથી એની કન્સિસ્ટન્સી થોડીક સોફ્ટ થઈ જાય.
હા હા
રાઈટ, હવે આગળ વધીશું.
હા.
જી, શું કરીએ છીએ આપણે?
હવે આપણે વેડમી એટલે પૂરણપોળી જે આપણે બનાવીશું.
જી જી બિલકુલ. કેટલા સાઇઝનો આપણે લુઓ લેતા હોઈએ છીએ જનરલી આ વેડમી બનાવવા માટે?
એટલે મહારાષ્ટ્રીયન હોય ને એ મોટી બનાવે, એટલે થોડોક લુવો મોટો હોય.
જી જી બિલકુલ. જેમ આપણે રોટલી વણીએ છીએ તે જ રીતે વણી લેવાની છે ને? સ્ટફિંગનું પ્રમાણ શું રહેતું હોય છે ઉલ્કાજી?
એ આમ
તો શું સામાન્ય?
આપણા અંદાજથી છે
અચ્છા, એટલે જે રીતે આપણે રોટલી વણી શકતા હોઈએ એ રીતનું
આપણો લુવો. હા, એ રીતનું.
તેનામાં સ્ટફિંગ મૂકીને તેને સારી રીતે કમ્પાઇલ કરીને તેનો બોલ બનાવી લેવાનો છે અને તેને ફરી એકવાર વણવાની પ્રોસેસ તરફ આગળ લઈ જવાનો છે.
હા, થોડુંક લોટ વધારે હોય કાઢી નાખવાનું, નહીં તો પછી લોટ લાગે.
જી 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 બિલકુલ. ગળી રોટલી, વેડમી, પૂરણપોળી, નામ અલગ અલગ છે, પ્રકાર તેનો એક જ છે.
પોળી જે એક જ છે, ખાલી દાળનો ફેર છે.
જી જી. અને બનાવવાની રીતમાં મને લાગે છે ઉલ્કાજી અલગ અલગ ફરક પડતો હશે, તે માટે જ બધા ઘરનો અલગ અલગ સ્વાદ આવતો હોય છે.
હા, એટલે ગુજરાતી લોકો ખાંડ વાપરે, જ્યારે આમાં ગોળ આવે.
જી. તેને સરસ રીતે આરામથી વણવી પડતી હોય છે રોટલી, આ ગળી રોટલી કે વેડમી કે પૂરણપોળી, કારણ કે મુખ્ય વાત છે કે તેની અંદર જે સ્ટફિંગ છે તેનામાં અનેક વસ્તુઓ ઉમેરેલી છે જેનાથી રોટલી ફાટી ના જાય, તેનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
તેને કોરી શેકી લેવાની છે,
ના, ઘી લગાવેલું, ઘી લગાવીને પછી શેકવાની.
તેના પર ઘી લગાવીને પછી શેકવાની છે. જી ઉલ્કાજી, ઘી લગાવીને ખાસ આપણે શેકતા હોઈએ છીએ, શું કારણ છે તેનું?
એનું જે પડ હોય ઉપરનું એકદમ ક્રિસ્પી થાય.
બિલકુલ બિલકુલ. અને ધીમા તાપે તેને શેકવાનું છે.
હા હા, એકદમ ધીમા તાપે શેકવાની.
જી
બંને બાજુ શેકાઈ જાય પછી જ ઘી લગાવવાનું.
બિલકુલ બિલકુલ. ખાસ ધ્યાન રાખજો દર્શક મિત્રો કે જ્યારે પણ આપે રોટલીને તવા ઉપર નાખી છે ત્યારે બંને તરફ તેને શેકાવા દેવાની છે, ત્યારબાદ જ તેના પર ઘી લગાવીને તેને શેકવાની પ્રક્રિયા આગળ વધારવાની છે.
મહારાષ્ટ્રમાં તો હજુ માટલા પર બહુ મોટી પણ કરે.
જી ઓકે, એટલે આના કરતાં સાઈઝ મોટી હોય.
હા, અને એ એટલે માટલા પર કરે, અડધા માટલાની કરે.
ઓકે, અચ્છા, જી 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 બિલકુલ. અલગ અલગ ભાત છે, અલગ અલગ રીત છે, પરંતુ આજે જે આ લાભો મળ્યો છે ઉલ્કાજી પાસેથી આ રેસીપી શીખી લેવાનો, તો આપણે ચોક્કસ હું એવી આશા રાખું છું કે આપ પણ ઘરે આ બાબત અને આ જે રેસીપી છે તે ચોક્કસ ટ્રાય કરશો. ઘણું બધું ઘી જાય છે આનામાં, એટલે બિલકુલ જો આપ હેલ્થ કોન્શિયસ છો તો ચિંતા કરવાની એક દિવસ માટેની જરૂર નથી. તેનું મુખ્ય કારણ છે કે ઘી, ગોળ અને આ ચણાની દાળનો જે આ સંગમ છે જે બાપ્પાને ખૂબ જ અતિશય પ્રિય છે. અને સરસ રોટલી ફૂલી ગઈ છે ઉલ્કાજી. ખાસ એનું જે લેયર છે તે ક્રિસ્પી થવી અતિશય જરૂરી છે. અને આની જે લુક છે આપ જોઈ રહ્યા છો કે જે ગોલ્ડન બ્રાઉનિશ થઈ ગયું છે, ખૂબ જ સરસ રીતે થઈ ગઈ છે. હવે આપણી આ રોટલી
હા
ઉલ્કાજી, હવે આપણી આ રોટલી તૈયાર થઈ ગઈ છે.
હા, ડન છે.
કઈ રીતે આપણે તેને પ્લેટિંગ કરીએ છીએ?
બસ હવે એના પર કોપરાનું છીણ નાખીને, હા હા, ઘી ઉમેરીને, પહેલાં ઘી ઉમેરીશું, આમ એ કરીને ઉમેરવાનું છે.
જી, અને ઉપરથી ઘી ઉમેરીએ છીએ. જી જી બિલકુલ. જી બિલકુલ, એટલે કે આ ઘી અંદર સુધી જવાની જરૂર છે.
હા, અંદર સુધી જવું જોઈએ.
જી બિલકુલ, ભરપૂર ઘી જાય છે આનામાં, જે રીતે બાપાને ગમશે એ જ રીતે.
એ પછી એના પર કોપરાનું છીણ નાખી.
તો ઉલ્કાજી રેડી થઈ ગઈ છે આ?
હા રે,
બિલકુલ. દર્શક મિત્રો, આપના માટે આજના ખાસ એપિસોડની આ પહેલી વાનગી તૈયાર છે, આ સ્વીટ વાનગી તૈયાર થઈ ગઈ છે. હજી પણ ઘણી બધી એક્સાઇટમેન્ટ વાનગીઓ તરફ આગળ વધીએ તે પહેલાં હું આ વાનગી ટેસ્ટ કરી લઉં, પહેલાં બાપાને ધરાવું, ત્યારબાદ હું ટેસ્ટ કરું અને આશા રાખું કે આપ પણ ઘરે આ વાનગી ટ્રાય કરશો અને ચોક્કસ ટેસ્ટ કરશો જ અને આપના બાપાને ધરાવશો. જો કે મહત્ત્વની બાબત છે, જે રીતે મેં અગાઉ પણ કીધું હતું તેમ કે આ સ્વીટ પદાર્થ બાદ હવે એક તીખો પદાર્થ આપને બતાવવા જઈ રહ્યા છે. એક શોર્ટ બ્રેક.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, દુંદળા દેવનું આગમન થઈ ચૂક્યું છે અને વાજતે ગાજતે આપ તેમને આપના ઘરે તો લઈ આવ્યા છો, પરંતુ હવે આ દુંદાળા દેવના પૂજનમાં કઈ કઈ ગતિવિધિઓની જરૂર છે તેની ખાસ ધ્યાન રાખવા માટેના અનેક કાર્યક્રમો નિર્માણ ન્યૂઝના મારફતે અમે આપને બતાવી રહ્યા છે. જો કે જ્યારે વાત આવે છે વિઘ્નહર્તાની, જ્યારે વાત આવે છે દુંદાળા દેવની, ત્યારે જરૂરી બાબત છે કે તેમની પ્રિય વાનગીઓ બતાવીએ અને તેમની પ્રિય વાનગીઓ મારફતે આપણે તેમને રીઝાવીએ, જેથી કરીને વિઘ્નહર્તા આપણા સૌની મનોકામના પૂર્ણ કરે. દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં ખાસ નિર્માણ ન્યૂઝની સમગ્ર ટીમ આવી પહોંચી છે અમદાવાદ સ્થિત ઉલ્કા ખેસેના ઘરે, જેમની પાસેથી મરાઠી વાનગીઓ તો જાણી જ લઈશું, પરંતુ એક એવું અજુગતું કોમ્બિનેશન જાણી લઈશું, સ્વીટ અને ટેંગીનું, સ્વીટ અને સ્પાઇસીનું કોમ્બિનેશન, કે જેનામાં આપને મળશે કે આપ આપના બાપ્પાને કઈ રીતે રીઝવી શકો છો. મહત્વની બાબત છે કે જ્યારે સ્વીટ અને સ્પાઇસીનું કોમ્બિનેશન આવે ત્યારે લોકોના મનમાં એક જ વિચાર આવશે કે કઈ રીતે બાપ્પાને નિવેદ્યમાં ધરાવી શકીએ, પરંતુ જરૂરી છે કે આપ આની પાછળના તથ્યો પણ જાણી લો. તો આવો મારી સાથે આજના કાર્યક્રમની વિશેષ સફરમાં. દર્શક મિત્રો, આજના એપિસોડની બીજી વાનગી છે રશીવડી, અને આ રશીવડીની જે વાત કરવામાં આવી રહી છે તો આપણે ઉલ્કાજી પાસેથી જ જાણી લઈએ કે આ રશીવડીની શું ખાસિયત છે. મહારાષ્ટ્રીયન પદાર્થ ચોક્કસ છે, પણ એની જે ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે તે આપ ચોક્કસ જોઈને અને બનાવી શકો તેવા સહેલા છે. ઉલ્કાજી, કઈ રીતે શરૂઆત કરીએ છીએ? અને પહેલાં તો હું જાણી લઈશ કે આ રશીવડી ક્યાંનો પદાર્થ છે અને આપ કેટલી વાર સુધી બનાવતા આવ્યા છો આને?
એટલે નાનપણથી જ છે બનાવતા, કારણ કે આ મહારાષ્ટ્રની જ વાનગી છે પ્રોપર.
હા હા, જી જી.
અને આ સ્વીટ એટલે જ્યારે વેડમી બનાવીએ પૂરણપોળી, એની જોડે આ અમે તીખું બનાવતા જઈએ, કોમ્બિનેશન જ છે.
એટલે આ કોમ્બિનેશન જ છે.
અને આમાં પણ ચણાનો લોટ આવે છે કે જે બાપ્પાને ભાવતું જ હોય છે.
બિલકુલ બિલકુલ. બિલકુલ બિલકુલ. એટલે ચણાની દાળ નહીં તો ચણાનો લોટ જ સહી.
હા, લોટ
બિલકુલ બિલકુલ. કઈ રીતે શરૂઆત કરીએ છીએ ઉલ્કાજી?
એટલે પહેલાં પાણી લેવાનું, એમાં મીઠું, મરચું, લસણ કાપેલું અને એને ગરમ કરવાનું, ઉકાળવાનું, અને પછી ચણાનો લોટ નાખીને એને થોડુંક એ થવા દેવાનું, સીજવા દેવાનું.
ઓકે જી, બિલકુલ. એટલે ઉકળતી વખતે જ એને ચઢાવવા માટે ચણાનો લોટ નાખવાનો.
હા,
તો જી, આપણે શરૂઆત કરીએ.
એટલે આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે.
હા, તે સુધી અમે એની ગ્રેવી બનાવતા હોઈએ એની જોડે.
બિલકુલ. જી જી. એની ગ્રેવીમાં શું શું હોય છે?
એમાં લસણ, ડુંગળી, આદું, લીલા મરચાં અને કોપરું
હમ. એને કઈ રીતે આપણે પ્રોસેસ કરીએ?
એને ક્રશ કરી નાખવાનું અને પછી એને સાતળવાનું.
જી. અચ્છા, એટલે એને શેલો ફ્રાય કરવાનું છે.
હા, શેલો ફ્રાય જેવું કરી એનામાં મીઠું, મરચું, ગરમ મસાલો, હળદર એ બધું નાખવાનું.
જી. હમ હમ. જી, એ ગ્રેવી આપણી પાસે તૈયાર છે?
હા, તૈયાર છે.
જી બિલકુલ. એટલે કે હાલ બે પ્રકારના આમાં જે મેજર ઇન્ગ્રીડિયન્ટ્સ જતા હોય છે ને, એ છે ચણાનો લોટ અને બીજી છે ગ્રેવી. ગ્રેવીના જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેનામાં છે ડુંગળી, સાથે જ લસણ, આદુ અને આ બધાની પેસ્ટ કરીને તેને શેલો ફ્રાય કરી લેવાનું છે અને આ ગ્રેવી એક કન્સિસ્ટન્સી મુજબ આપણે સાઈડમાં રાખી લેવાની છે. અને બાદની પ્રોસેસ તો ઉલ્કાજી દર્શાવવાના જ છે આ કાર્યક્રમમાં. તો હવે ઉલ્કાજી, આ બોઇલ થઈ ગયું છે સારી રીતે. હવે આપણે શું એડ કરીએ છીએ?
હવે એમાં ચણાનો લોટ ઉમેરીશું.
જી
થોડુંક પાણી પહેલાં સાઈડ પર કાઢી લઈશું.
જી
જેટલું જોઈએ એટલું જ એડ લોટ.
જી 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 જી
હા, એને બરાબર ઉકળવા દેવાનું.
જી.
એનું ધ્યાન રાખવાનું કે લોટમાં ગઠ્ઠા ના પડે.
લોટ બિલકુલ બિલકુલ. અને લોટ પણ અંદાજે જ નાખવાનો રહે છે.
હા.
જી. અને ખાસ તેને વેલણથી હલાવી રહ્યા છે અહીંયા. આપે જોયું હશે કે વેલણથી જે મિક્સ કરવાનો પ્રકાર છે તે ખાસ અનેક વખતે જ્યારે ગુજરાતીઓ ખીચિયું બનાવતા હોય છે તેનામાં પણ ઉપયોગમાં લેવાતો હોય છે ઉલ્કાજી.
હમ
અને ખાસ આજે વડી બનાવતી વખતે પણ વેલણથી મિક્સ કરવું, જેના કારણે ચણાનો લોટ નાખ્યા બાદ કોઈપણ પ્રકારના લમ્પ્સ ના રહી જાય અંદર. અને જરૂર મુજબ આપણે પાણી નાખતા જવાનું છે.
હમ.
જી. આ બાફીન કરેલો પ્રકાર છે, પરંતુ તેમ છતાં આનામાં સ્વાદ કોનો આપણે કહી શકીએ કે મેજર સ્વાદ હોય છે આનામાં?
હા, મેજર સ્વાદ લસણનો.
ઓકે, કારણ કે લસણના ટુકડા નાખેલા છે.
હા, લસણના ટુકડા જ.
જી, અને પાણીમાં ઉકળીને તેનો મેજર સ્વાદ આવતો હોય છે.
હા
કે જે આપે તવી મૂકી પહેલાં, ત્યારબાદ જે વેસલ મૂક્યું, અને આને આપણે કહી શકીએ કે આપણે ડાયરેક્ટ હીટ નથી આપી રહ્યા.
હા હા, એટલે એ નીચે ચોંટવું ના જોઈએ અને 10 મિનિટ વરાળથી જ એ થઈ જવું જોઈએ.
બિલકુલ. ઓકે, એટલે વરાળથી તેને આપણે ચઢાઈ રહ્યા છે, રાઈટ?
હા,
એટલે કે 10 મિનિટ બાદ આજે બેટર બનાવીને અને મૂકેલું છે, જે વડી બનાવવાની પ્રોસેસ આપને દર્શાવી, 10 મિનિટ બાદ આ સમગ્ર પ્રોસેસ તૈયાર થઈ જશે અને ખાસ જોવામાં આવશે કે કઈ રીતે તે પદાર્થને આગળ લઈ જઈએ છીએ અને આ રેસીપી કમ્પાઇલ કરવામાં આવે છે. તો દર્શક મિત્રો, વડી બનાવવાની પ્રોસેસ તે ચઢી રહી છે હાલ, તેને 10 મિનિટ સુધી વરાળથી ચઢાવવાની છે. આપણે જે ગ્રેવીની વાત કરી હતી તે ગ્રેવી ઉલ્કાજીએ તૈયાર બનાવીને રાખી છે. ઉલ્કાજી, ગ્રેવીની પ્રોસેસ હવે કઈ રીતે હોય છે?
હવે આ ગ્રેવી તૈયાર છે.
જી
હવે એમાં પાણી એડ કરીને એને ઉકાળીશું અને પાણી બહુ નથી નાખવાનું, થોડું ઘટ્ટ રહેવા દેવાનું.
જી બિલકુલ. જી, એટલે આપણે જેમ રસો કરીએ એકદમ પાતળો એવો નહીં, થોડોક થીક મસાલા જેવું.
હા, એવું નહીં, એવું નહીં, થોડું ઠીક. હા,
Okay, done. ગ્રેવીમાં પાણી ઉમેરાઈ ગયું છે અને હવે આ ગ્રેવીને થોડુંક આપણે ઢીલું કરી રહ્યા છે. પાણી નાખ્યા બાદ તેને એક થીક મસાલાની કન્સિસ્ટન્સીમાં લઈને આવવાનું છે. ઉલ્કાજી, આપે તો નાનપણથી આ જે રેસિપીઝ આપે અહીંયા કાર્યક્રમમાં દર્શાવી તે જોતા આવ્યા છો, શીખી છે, કોની પાસેથી શીખી છે?
મારી મમ્મી.
બિલકુલ, અને એ જ સ્વાદ આજે તમારા હાથનો પણ આવે છે?
હા, એટલે બધા એવું કહે છે કે મારા મમ્મી જેવું બને છે.
શું વાત છે, આ એક ખૂબ મોટી ક્રેડિટ છે કે આપને મળી રહી છે કે આપ આપના મમ્મી જેવું બનાવી શકો છો અને આજે આપ અમને દર્શાવી પણ રહ્યા છો.
હા, એટલે મારા ઘરે બધી વસ્તુ ઘરે બનતી પહેલેથી, સ્વીટ કહો કે ફરસાણ કહો, અમારે ઘરે.
જી જી જી. અને આને આપણે ફરસાણ જ કહી શકીએ ઉલ્કાજી?
ના,
આને આપણે નાસ્તા તરીકે પ્રેઝન્ટ કરી શકીએ?
હા, નાસ્તા તરીકે કરી શકીએ.
બિલકુલ, એટલે હાઈ ટી અને બ્રેકફાસ્ટમાં પણ આપ આને આરોગી શકો છો ને?
હા હા
આને આપણે શાક જેવી કન્સિસ્ટન્સી રાખીએ છીએ એવું કહી શકાય?
હા, એવું કહી શકાય.
આપનો કયો સૌથી પસંદીદાર પદાર્થ છે જે આપે અત્યાર સુધી બાપાને ઘણી વખત બનાવીને અને ધરાયો છે?
મોદક.
મોદક, બિલકુલ, બાપાના અતિશય પ્રિય. તો દર્શક મિત્રો, હવે જે રસો જે પીરસવામાં આવે છે વડીની સાથે, અને તે માટે જ આને રસાવાળી વડી કાં તો પછી રસી વડી એમ કહેવામાં આવે છે. તો આ રસો તૈયાર થઈ ગયો છે, તેને શાક જેવી કન્સિસ્ટન્સી આપવામાં આવી છે. તેને પ્રોપરલી બોઇલ કરી લેવાની ખાસ જરૂર છે, એટલે કે તેનામાં જે કાચા મસાલાઓ નાખેલા છે તેને ચડી જવાની ખાસ જરૂર છે. ઉલ્કાજી, રાઈટ?
બરાબર.
બિલકુલ.
હવે આના પર ડેકોરેટ માટે આપણે કોથમીર નાખીશું.
જી જી બિલકુલ.
આપણે પ્રી ગાર્નિશ કરી રહ્યા છે આ વડી માટે, એટલે તેનામાં તેલ લગાવવું જરૂરી છે.
હા, એટલે ઉકળી જાય.
ઓકે, થઈ ગઈ છે.
હા,
જી, તેને થાપી દેવાની છે ને એક થાળીમાં, એટલે બેસિકલી વાટકીથી તેને સરસ ઇક્વલ કરી દેવાનું છે, એટલે વડીની કન્સિસ્ટન્સી આવી જાય. આ વડી કેટલી જાડી હોવી જોઈએ ઉલ્કાજી?
બહુ થીક નહીં, બહુ પાતળી પણ નહીં.
ઓકે
બહુ પાતળીમાં ના મજા આવે,
જી,
પણ જેમ ઠંડી થશે એમ એ થશે.
બિલકુલ, એટલે એનું કન્સિસ્ટન્સી જળવાઈ રહેશે. તો દર્શક મિત્રો, વડીને થાપી દીધી છે, તેની પર સરસ મજાનું લસણ, ખોબરું અને તેની પર કોથમીર નાખી દીધી છે. અને હવે આ વડી ઠંડી પણ થઈ ગઈ છે, એટલે ખાસ હવે તેને આપણે કાપા પાડીએ છીએ. ઉલ્કાજી, આમ જોવા જઈએ તો ઘણી લાંબી પ્રોસેસ નથી, ખૂબ ઇઝી છે.
હા, ખાલી રસીમાં જ છે.
જી, એટલે એનો જે મેઇન સ્વાદ છે તે એના ગ્રેવીમાં જ છે, આપણે એવું કહી શકીએ.
હા, ગ્રેવીમાં છે.
રાઈટ. દર્શક મિત્રો, રસો પણ તૈયાર છે, વડી પણ તૈયાર છે, વડી ઠંડી પણ થઈ ચૂકી છે. તો હવે આપણે તેને પ્લેટિંગ કરીશું.
અને પ્લેટિંગમાં આ નીચે મૂકવાનું, એના પર રસો મૂકવાનો.
ઓકે, એટલે આ સ્પેસિફિક રીત છે જેને સર્વ કરવાની.
હા, આ
ઓકે, હવે એની પર જે આપણે ગ્રેવી તૈયાર કરી હતી એ મૂકવાની છે. ઓકે, હવે આપણે તેને કોરિયાન્ડરથી ગાર્નિશ કરીએ છીએ. અને આ કોમ્બિનેશન જે શરૂઆતમાં જ વાત કરી હતી કે પૂરણપોળીની સાથે રશીવડીનું કોમ્બિનેશન છે, અને પ્લેટિંગમાં પણ તેનું ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે કે પૂરણપોળીની સાથે જ તેને સર્વ કરવામાં આવી છે. અને સેમ આવી જ રીતે આપ પણ આપના ઘરના બાપાને આ જે વાનગીઓ છે તે ચોક્કસ ધરાવી શકો છો. તો રેડી છે?
રેડી.
તો ઉલ્કાજી, આજના આ બંને પદાર્થ રેડી છે. આશા રાખીએ છીએ કે આપણા દર્શક મિત્રો પણ ચોક્કસ આ વાનગી ટ્રાય કરે અને આપના જેવો જ ટેસ્ટ તેમના ઘરમાં પણ આવે. Thank you so much for joining with us throughout the show, અને આપે ખૂબ જ સરસ આ બંને વાનગીઓ બનાવીને અમને બતાવી તે માટે આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આ બંને પદાર્થ જાણી લીધા અને ખાસ આ બંને પદાર્થની ખાસિયતો પણ જાણી લીધી કે કઈ રીતે બનાવવામાં શું શું અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. પરંતુ ચોક્કસ બાબત છે કે આ સમગ્ર પ્રોસેસની મજા આપને પણ ત્યારે જ આવશે જ્યારે આપ આ પ્રોસેસમાં ઇન્વોલ્વ થશો. તો ક્યારે થાવ છો અને ક્યારે ધરાવો છો આપના બાપાને રશીવડી અને પૂરણપોળીનું આ યુનિક કોમ્બિનેશન. તો દર્શક મિત્રો, આજના વિશેષ ભાગમાં હાલ બસ આટલું જ, પરંતુ અહીંયા જ રોકાઈશું તેવું જરૂરી નથી. હજી અનેક પદાર્થ બાકી છે આપને બતાવવાના. આપ બન્યા રહો Nirmana News ની સાથે. મને આપશો રજા. નમસ્કાર, આવજો.